નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદમાં એગ્રો ઇકોનોમિક રિસર્ચ સેન્ટરના ત્રેસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે એક દિવસીય કૃષિ ક્ષેત્ર ઉપર વ્યાખ્યાન યોજાયું હતું, જેમાં પ્રધાનમંત્રીના અગ્ર સચિવે વિકસિત ભારતની સંકલ્પનાને સાર્થક કરવા કૃષિ ક્ષેત્રની અગત્યતા ઉપર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના એગ્રો ઇકોનોમિક રિસર્ચ સેન્ટરમાં ત્રેસઠમાં સ્થાપના દિવસની ઉજવણી વડાપ્રધાનના અગ્ર સચિવ ડોક્ટર પી કે મિશ્રાની પ્રેરક ઉપસ્થિતિમાં થઈ. સરદાર પટેલ યુનિવર્સિટીના એમપી પટેલ ઓડિટોરિયમ ખાતે અગ્ર સચિવ ડોક્ટર મિશ્રાએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે કૃષિ ક્ષેત્રે ગુજરાતે છેલ્લા અઢી દાયકામાં વિવિધ માપદંડો સર કર્યા છે. કૃષિ ક્ષેત્રે ટેકનોલોજીના સમન્વય થવાથી હવે ગ્રામ્ય વિસ્તારના જીવન ધોરણમાં પણ આમૂલ પરિવર્તનો આવી રહ્યા છે. ટેકનોલોજીના કારણે ખેડૂતો ઓછી મહેનતે વધુ પાક લઈને દેશની અન્ન જરૂરિયાતને સરળતાથી પહોંચી વળવા માટે પણ સક્ષમ બન્યા છે. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે એઈઆરસી અને National Council for Climate Change, Sustainable Development and Public Leadership દ્વારા તૈયાર કરાયેલ પુસ્તક ફ્યુચર એગ્રીકલ્ચર વિકસિત ભારતનું વિમોચન પણ કરાયું. આ પ્રસંગે એસપી યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર નિરંજન પટેલ, રાજ્યના ભૂતપૂર્વ અગ્ર સચિવ ડોક્ટર કિરીટ શેલત, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્મા, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના સહિત ફેકલ્ટીના સભ્યો, સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે એઆરસી સરદાર પટેલ યુનિવર્સિટીના રિસર્ચ સેન્ટરના ત્રેસઠવા સ્થાપના દિન માટે ઉજવણી છે. એ કાર્યક્રમ માટે ભારતીય પ્રધાનમંત્રીનો પ્રિન્સિપલ સેક્રેટરી ડૉક્ટર પી કે મિશ્રા સાહેબ આવવાનું છે. સાથે જ લહેરી સાહેબ, જો પ્રિન્સિપલ સેક્રેટરી હતા ગુજરાત ગવર્મેન્ટ, મેડમ અંજુ શર્મા મેડમ આવવાનું છે. સાથે જ ડૉક્ટર કિરીટ શેલત સાહેબ, ડૉક્ટર એ આર પાઠક સાહેબ અને ફોર્મર ચેરમેન ડીઆરડીઓ એ બી એ પ્રસંગના ઉદ્બોધન કરે છે. એગ્રો ઇકોનોમિક રિસર્ચ સેન્ટર સરદાર પટેલ યુનિવર્સિટીની ત્રેસઠ વર્ષથી જે રૂરલ ડેવલપમેન્ટ, કૃષિ, ડેરી બધા વિભાગોમાં જે કાર્ય કરે છે, એ કાર્યના સંબોધન, એ કાર્યના પ્રશંસા માનનીય પ્રધાનમંત્રીજી બે હજાર બાવીસ સાલે વારાણસીના ઉદ્બોધનમાં કર્યો હતો અને એ જ લિંક લેવે આજે ત્રેસઠવા પદાર્પણ દિનનો પ્રસંગે એ કાર્યક્રમ ગોઠવ્યો છે. અને એક એકેડેમિક તરીકે અમારો સ્ટુડન્ટ્સ, અમારો પીએચડી સ્કોલર, આમ બધા યુનિવર્સિટી માટે ગર્વની વાત છે કે પી કે મિશ્રા સાહેબ આજ બધા ઉદ્બોધન કરે છે. અને આવતા સમયમાં આ એઆરસી સરદાર પટેલ યુનિવર્સિટી એક સેન્ટર ઓફ એક્સલન્સ એક્સલન્સ તરીકે ઉભરવાનું એક પ્રયાસ કરે છે. બધા વેલ વિશરનો, બધા અમારો વાઇસ ચાન્સલરનો, રજિસ્ટ્રાર સાહેબનો, ડૉક્ટર મહેશ પાઠક સાહેબનો, બધાનો ખૂબ ખૂબ આભાર. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવો, હમારે સાથ જોડો. આ ભારતના કૃષિ, ભારતના ખેડૂતોનો જીવનમાં સ્થિરતા, ઇન્કમમાં વધારે કેમ કરવાનું એ માટે જે બધા પ્રયાસો છે, અમારી સાથે રહેશો એ મને મને પૂર્ણ ખાતરી છે. ધન્યવાદ.
દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.